નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV News Gujarati. સમાચાર પર નજર નાખીએ તો સ્વચ્છ ભારત મિશનના દાવા કરી રહ્યા છે. ખાસ કરીને પીએમ મુખ્ય કન્યા શાળાની બાજુમાં ગંદકીનું મસ્ત મોટું સામ્રાજ્ય પેદા થયું છે. જ્યાં બાળાઓ બારી પાસે બેસે છે ત્યાં જ પાછળ ગંદકીના ઢગા આરોગ્ય માટે ગંભીર ખતરો ઊભો કરી રહ્યા છે. શાળાના શિક્ષકો અને વાલીઓ દ્વારા અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં તંત્ર ગંભીર નથી. તંત્રની બેદરકારીના કારણે નાના ભૂલકાઓને આરોગ્ય સામે ખતરો ઊભો થયો છે. રખડતા ઢોર ગંદકી આરોગતા કેમેરામાં કેદ થયા છે અને રસ્તે કૂતરા વિદ્યાર્થીઓને અવરજવર માટે હાલાકી પણ ભોગવી પડી રહી છે. જાહેર માર્ગો પર કચરાપેટી ઉઠાવી લેવાતા અને ડોર ટુ ડોર ટેમ્પાના અનિયમિત સેવાને કારણે પણ નગરવાસીઓ ગંદકી નાખવા મજબૂર બન્યા છે. નગરપાલિકા સામે લોકોમાં ભારે રોષ છે અને તાત્કાલિક સફાઈ વ્યવસ્થા સુધારવા માટે માંગ ઉઠી રહી છે.
મિત્રો, KTV ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે આમોદની કન્યા શાળા છે ત્યાં આગળ આવ્યા છે. ત્યાં આગળ ગંદકીનું સામ્રાજ્ય છે. તમે જોઈ શકો છો કે અહીંયા આગળ આ ગાયો છે અને બિલકુલ અહીંયા આગળ આ જે સ્કૂલની દિવાલ છે, અહીંયા આગળ નાના નાના ફૂલકાઓ અભ્યાસ અર્થે આવે છે, જેને લઈને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા અહીંયા આગળ લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવે છે. અને આમોદની અંદર ઠેર ઠેર સ્કૂલોની આગળ અને સ્કૂલની સામે હાલ આગળ પણ ઘણીવાર આ સમાચાર પ્રકાશિત કરવામાં આવ્યા હતા, પરંતુ આજ દિન સુધી અહીંયા આગળ નથી કચરાપેટી મૂકવામાં આવતી કે નથી આ કચરો વ્યવસ્થિત રીતે ઉઠાવવામાં આવતો. જ્યારથી એ સમાચાર બનાવ્યા છે ત્યારથી લઈને હવે પછી સમાચાર બનશે એટલે પાછું તંત્ર જાગશે અને પછી આ સાફ સફાઈ કરશે. એટલે વારંવાર સમાચાર બનાવ્યા પછી તંત્ર જાગે છે અને પછી કામગીરી હાથ ધરે છે. એટલે જોવાનું રહ્યું કે અહીંયા આગળ આ જે સ્કૂલ આવેલી છે, શું અહીંની જે નગરપાલિકા છે તેને ચિંતા નહીં થતી હોય કે આ જે અહીંયા આગળ જે આ કચરો નાખવામાં આવે છે જાહેર માર્ગોની ઉપર, ઠેર ઠેર જાહેર માર્ગોની ઉપર અહીંયા આગળ કચરો નાખવામાં આવે છે, જેને લઈને ઘણા બધા પ્રશ્નો ઊભા થયા છે. આમોદમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય ફેલાઈ રહ્યું છે. અહીંયાથી જે બાળકોની સ્કૂલો આવેલી છે, સ્કૂલની બારીઓ મોટી મોટી આવેલી છે, અહીંયાથી કહી શકાય કે જે મચ્છરો છે, મચ્છરોનું ઉપદ્રવ પણ અહીંયા વધ્યું છે. અને આજે અહીંયાથી આ બાળકો પણ આવે છે. આપણે બાળકોને પણ પૂછીશું કે બેટા, સૌથી પહેલા શું નામ તમારું?
હાર્દિક.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો?
આયા.
શું કહેશો આ કચરાને લઈને?
આ બધું હટાવવાનું છે.
હટાવવાનું છે. આ કચરો બચરો ગંધ મારે છે, ધુમાડા આવે છે?
મારે છે ને, અંદર બધું ધુમાડો અંદર આવે છે.
સ્કૂલમાં આવે છે તમારી? તો શું નામ તમારું બેટા?
મારું નામ રહેમાન છે. આ સ્કૂલના અંદર બહુ આ કચરો બહુ આવે છે અને અંદર માખી એવું બધું બહુ પેસી જાય છે, બધા કરડી શકે છે, બધા બધા બીમારી થઈ શકે છે.
બીમારી પણ થઈ શકે છે આ કચરાથી. તો તમે શું કહેશો એમ કે કે આ નગરપાલિકાને?
નગરપાલિકાને અમે એવું એવું કહેવા માગીએ છીએ, થોડો કચરો હટાવી લે, એ બધું અહીં ચોખ્ખું રાખીએ, બધા વિનંતી કરીએ કે બધા કચરો ના નાખે.
તો વિનંતી કરવામાં આવે છે આ બાળકો દ્વારા કે અહીંયા આગળ આ કચરો ના નાખવામાં આવે, અહીંયા આગળ સાફ સફાઈ રાખવામાં આવે, જેને લઈને આ જે બીમારી અને જે આ અહીંયા આગળ જે કચરો સળગાવવામાં આવે છે તેના ધુમાડા પણ અહીંયા આગળ સ્કૂલની અંદર જાય છે, જેને લઈને બાળકોના સ્વાસ્થ્યને પણ અહીંયા આગળ હાનિ પહોંચે તેવા અહીંયા આગળ સવાલો ગંભીર ઊભા થયા છે. વારંવાર મીડિયાની અંદર સમાચાર પ્રકાશિત કરવામાં આવ્યા છે, પરંતુ જાડી ચામડી ધરાવતું તંત્ર થોડીક દિવસ પછી આ સાફ સફાઈ કરશે અને પછી પાછું જેવું હતું તેવું. એટલે લોકોની માંગ ઉઠી છે કે હાલ અહીંયા આગળ જે કચરા પેટીઓ મૂકવામાં આવી હતી અને રોજ રોજ તેને જેસીબી દ્વારા લઈને સાફ સફાઈ રાખવામાં આવતી હતી, પરંતુ હાલની પરિસ્થિતિ જોતા બધેથી જ કચરા પેટી ઉઠાઈ લેવામાં આવી છે અને ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય, ગંદકીના સામ્રાજ્ય વચ્ચે આ તમે જો અહીંયાથી બાળકો જાય છે, આ ગાયોનો પણ બાળકોને ભય રહેતો હોય તેવું અહીંયા આગળ ઠેર ઠેર અહીં આગળ સુધી આપણે જોઈએ તો ગંદકીનું સામ્રાજ્ય છે. આ જે ઠેક સુધી આ જાહેર માર્ગો પર ગંદકીનું સામ્રાજ્ય છે. એટલે વહેલામાં વહેલી તકે અહીંયા આગળ કચરા પેટીની સુવિધા કરવામાં આવે. અહીંયા આગળ કરોડો રૂપિયાનું જે કહી શકાય કે અહીંયા આગળ બ્યુટિફિકેશનનું કામ ચાલી રહ્યું છે, ત્યાં આગળ ગંદકીનું સામ્રાજ્ય છે. હવે આવનાર સમયમાં જોવાનું રહ્યું કે આ સમાચાર પ્રકાશિત થયા બાદ જાડી ચામડું ધરાવતું તંત્ર જાગશે કે પછી તેની તે જ પરિસ્થિતિ રહેશે. જાવીદ મલિકનો report, KTV news Gujarati, Amod.